જી.
પારડી તાલુકાના અંબાચ ગામે આંગણવાડી વર્કર બેનનું કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું. ખરેખર આ મૃત્યુ તંત્રની બેદરકારીને કારણે થયું. નવી આંગણવાડી છેલ્લા એક વર્ષ દોઢ વર્ષથી બની જવા છતાં પણ નવી આંગણવાડીનું લોકાર્પણ કરવામાં ન આવ્યું હતું, જેના કારણે પંચાયતનું જૂનું ઘર અને જૂનું મીટર અને ત્યાં બેસવાની બાળકો માટેની જગ્યા ન હોવાને કારણે ત્યાં બેસાડતા હતા. એના કારણે એક ગંભીર બેદરકારીથી એક આદિવાસી સમાજની આશાસ્પદ બેનનું મૃત્યુ થયું છે. ખરેખર ખૂબ દુઃખ કહેવાય, પરંતુ એની સાથે સાથે તંત્ર જે બેદરકારીનું વલણ દાખવ્યું છે તેના પર પણ સરકારે, પોલીસે લાલ આંખ કરવી જોઈએ. અહીંના પરિવારને આજે અમે સાંત્વના આપવા આવ્યા છે. એની સાથે સાથે અમે વિજયભાઈને કીધું છે કે આવનારા દિવસોમાં બેદરકારીની કારણની ફરિયાદ દાખલ કરો અને જો પોલીસ તંત્ર ફરિયાદ ન દાખલ કરે અને એફઆઈઆર ન દાખલ કરે તો આવનારા દિવસમાં આંગણવાડી વર્કરો, ગામના આગેવાનો, પરિવારના આગેવાનોની સાથે અમે પોલીસ સ્ટેશન પર પણ જઈશું.